થોડું ઘણું ખબર પડી ને, સાહેબે કહ્યું ને એ પ્રમાણે. હવે આ જે મેં પેલી પીપીટી 2-1 મિનિટની બતાવી ને તમને, એને રિલેટેડ કઈ રીતે કામ કરે છે. આદરણીય ફેક્ટરી મેનેજર સાહેબ કમલ સર, નિકુલભાઈ, રીતેશભાઈ, મુકેશભાઈ અને સર્વ કર્મચારીગણ તથા સ્ટુડન્ટ. આજે શરૂઆત કરી હતી ને જ્યારે 2017 કે 18માં, એ ટાઈમે જો કદાચ મેં એવું એક્સપેક્ટેશન રાખ્યું હોત ને કે આ રીતનું પ્રવચન કે કોઈ જગ્યાએ લેક્ચર આપવું તો એના અનુસંધાનમાં મને વળતર રૂપે કંઈક મળે, તો કદાચ આ જગ્યાએ હું ના હોત. Are you getting? કે હું પહેલેથી જ એવી એક્સપેક્ટેશન સાથે જ જો ચાલતો હોત તો આ વસ્તુ ના થાત. બીજું કે આની પાછળ ખાલી મારે એકલાનું કર્મ, હું એકલો જ કામ કરું છું એ જવાબદાર નહીં, આની પાછળ ઘણા બધા પરિબળ જવાબદાર છે, ત્યારે આ જગ્યાએ અવાય છે. મને એક ઓપોર્ચ્યુનિટી જે આપી હતી ફેક્ટરી મેનેજર કે આવું ઇનિશિયલી એકાદ સેશન જે કર્યું હતું, પછી કહ્યું કે આ તમે કન્ટિન્યુ રાખો. આટલું બનાવવા પાછળ મેં કેટલી મહેનત કરી છે તમને ખ્યાલ નહીં, પણ હું સેટિસ્ફાય છું કે મેં કરેલું છે. અને જે પ્રમાણે ઓપોર્ચ્યુનિટી મને મળી, I grab it, મેં કર્યું. મારા ફેમિલીના સભ્યો, મારા મિત્રો, મારા કલીગ, માન લો કે અત્યારે બેઠા છે હસરતમેન હોય, પાર્થિવ, પુલકિત, તુષારભાઈ, અમારા જે કલીગ જે ખરા, એમના સિવાય પ્રોફેશનલી જો જોવા જઈએ તો મેનેજિંગ ડાયરેક્ટર ડૉક્ટર અમિત વ્યાસ, એમણે એટલું જ ઇન્સિસ્ટ કર્યું હતું મારા ડેવલપમેન્ટ માટે. એટલે એ ટાઈમે ઠપકો પણ મળતો હતો, પણ in the form of good કે you can continue. ખાલી મેનેજિંગ ડાયરેક્ટર એકલા જ જવાબદાર છે એવું નહીં કહેતો, પણ એક એમનો ફાળો ખરો ગ્રોથ માટે. અને સાયમલ્ટેનિયસલી જે અહીંનું મારે કલ્ચર જે મળ્યું મને, અહીંનો સ્ટાફ દરેક જણ ઓછા વધતા પ્રમાણમાં કેવું મદદ કરતા ગયા, પુશઅપ કરતા ગયા અને એ પ્રમાણે હું ધીમે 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 ડેવલપ થતો ગયો. આ એક જગ્યાએ એવું નથી, આવા મેં સેશન કરેલા છે. ઇવન અહીંયા તો કરું છું, 1-1.5 મહિનાનું એવરેજ છે, અહીંયા કરું છું, ઇવન કોલેજ પર જાઉં છું. તો આ સીધું રિલેટેડ કર્મ જોડ જો હું કરવા જાઉં, કર્મના સિદ્ધાંત જોડે, તો એક્સપેક્ટેશન જે ગીતામાં લખેલું છે કે તું કામ કર પણ એવી એક્સપેક્ટેશન ના રાખીશ, તારું ફળ તને મળશે ખરું, પણ નિશ્ચિત મળશે જ એ જરૂરી નથી, કયા સમયે મળશે એ જરૂરી નથી, પણ મળશે ખરું. અને આ જ સિદ્ધાંત પર આજે વાત કરવાની છે કે જે આપણે કામ કરીએ છીએ ને એમાં થોડો ઘણો જો સુધારો આવે તો કદાચ કેવું કે આપણી જીવનશૈલી સારી રહે. આપણે બધા જ જે છે ને ખાલી નિમિત્ત છે, સાંભળી લો. અહીં જે પૃથ્વી પર આવ્યા છે એ સારા કામ કરવા માટે સર્જાયેલ છે. મારું તારું એ બધા માટે નથી. એમાં કમલ સાહેબે જે કર્યું ને, કોઈ ધર્મ માટે કે કશા માટે છે નહીં. આ એક કોમન સબ્જેક્ટ છે કે જેને લીધે આપણે જે કાર્ય કરે છે એમાં આપણે પ્રગતિ કઈ રીતે કરી શકીએ, કઈ રીતે સ્ટેન્ડ લઈ શકીએ પોતાનું, કે આગળનું કામ કઈ રીતે કરવું છે. જનરલી પેલું જે કહે ને, વાત કરે છે, કર ભલા તો હોગા ભલા. હવે એનો આશય કે તમે સારું કરશો તો સારું જ બનશે, એ એક પ્રોત્સાહન રૂપ છે. એ જે વાક્ય છે એક પ્રોત્સાહન રૂપ છે. જરૂરી નથી કે તમને મળે છે, સારું કર્યું હોય એનું સારું ફળ મળે જ જરૂર નથી, મળી શકે છે પણ મળશે જ. આ બે વાક્યમાં ફેર છે. મળી શકે છે પણ મળશે જ તમે નિશ્ચિત કરીને ચાલો એ ના થાય. તમારે ખાલી કર્મ જ કરવાનું છે. જે પ્રમાણે પટોડિયા સાહેબ કે જે લોકોએ કહ્યું, કર્મ જ્યારે કરો છો, હું એ આશયથી કરું કે આ કામ કરીશ તો એનું મને આ ફાયદો મળશે, આ ફળ મળશે, એ આશયથી કરીશ તો એ જે વિચારસરણી મારી છે એ ખોટી છે. તમે કેવી પરિસ્થિતિમાં, કોના માટે, કયા હેતુ માટે, કયા આશયથી જે કામ કરો છો એ બધું આધારિત છે. અને તમારું એકલાનું કામ નથી. કર્મના સંબંધમાં તમારે એકલાનું કામ નથી, બાહ્ય પરિબળો જવાબદાર છે, વાતાવરણ જવાબદાર છે અને જે આપણી કલ્પનાની બહાર છે. આપણે ખાલી નિમિત્ત માત્ર જ છે. સાંભળજો આ વસ્તુ, અને જે જગ્યાએ ગૂગલ કે એમાં સર્ચ કરવું હોય તો કરજો. એ જે સાહેબે કહ્યું ને કે એમાં જેટલા ઊંડા ઉતરશો ને એટલું નોલેજ ગેઇન થશે. બાકી તમે આ સારું, આ ખરાબ એ એમાં ના પડશો. પ્રારબ્ધમાં જે છે એ થશે, પણ પ્રારબ્ધ સાથે પુરુષાર્થ તો કરવો જ રહ્યો. કૃષ્ણ અને સુદામાની વાત સાંભળેલી છે? એ કોણ હતા બોલો ને? બંને મિત્ર હતા. એમના જે ગુરુજી હતા એ મહર્ષિ સાંદીપની, એમના ગુરુજી, એમના આ બે વિદ્યાર્થી. એટલે કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું કે આ કર્મની ગતિ છે ને બહુ અટપટી છે. સાથે સુદામાજીએ આ જ વસ્તુ કહી કે કર્મની ગતિ બહુ અટપટી છે, ન્યારી છે, ખબર નહીં પડે. અને એમણે જાય વાક્ય લખ્યું કે કર્મની ગાથા બહુ ઘણી ગહન છે. એક જ ગુરુના બે વિદ્યાર્થી, એક જ ગુરુના બે વિદ્યાર્થી. એક જણ થયો પૃથ્વીનો પતિ, પૃથ્વીનો પતિ, અને બીજાને ઘેર ખાવા માટે ધૂળ પણ નથી. એક જણ વૃંદાવનમાં રમાડતો માકડા અને ગુરુને ઘેર લાવતો લાકડા, એ થઈ બેઠો સિંહાસનપતિ અને મારે ઘેર તુંબડીને લાકડી. સુદામા અને કૃષ્ણ, ટોપ પર કૃષ્ણ ગયા, સુદામા નીચે રહ્યા, બરોબર? આ વસ્તુ એક જ ગુરુના બે વિદ્યાર્થી, પણ આખું જે પ્રારબ્ધનું જે ચક્ર છે કઈ રીતે ફરે છે એ આ બતાવવા માંગ્યું છે. આપણને છે ને દુનિયામાં અમુક વાર એવું થાય ને કે અમુક માણસ સુખી કેમ ને અમુક માણસ દુઃખી કેમ, એવું થાય છે. અમુક વખતે છે ને વધારે આશ્ચર્ય ક્યારે થાય કે માન લો કે કોઈ બે નંબરવાળા હોય, કાળા બજારનો ધંધો કરતા હોય, એ પૈસે ટકે સુખી દેખાતા હોય, ગાડી હોય, બંગલા હોય, નોકર ચાકર બધું જ હોય, અને સામે જે ન્યાય નીતિથી ચાલનારો માણસ હોય ને એ વધારે દુઃખી દેખાય. આવું પ્રત્યેક સમક્ષ છે, દરેકને ખબર પડશે આવું થતું હોય છે. એટલે આપણે પેલી નજરથી જ જોઈએ, આપણને ખારું સુખી છે, સરસ છે. હવે આ રીતનું જ્યારે સર્જાય ને, આપણને પ્રત્યેક જ્યારે લાગે ને ત્યારે એવું થાય કે ઉપરવાળા પર ભરોસો કરવો કે નહીં. જે આપણી ઈચ્છા હોય ને, અંદરથી ભાવના, એ થોડી ડગમગે કે ખરેખર આવું હશે, કોઈ સંચાલન કરનાર હશે કે નહીં હોય, કે બધું આ અંધેર જ ચાલે છે. અંદરની શ્રદ્ધા આપણી જે હોય ને, વિશ્વાસ, એ ડગે, અને સ્વાભાવિક છે ડગે. ખુદા કે ઘર દેર ભી નહીં હે, અંધેર ભી નહીં હે. અને એ જ વસ્તુ આ કર્મના સિદ્ધાંતમાં છે. નંબરનું કરીએ, કોઈ જોડે લાંચ રૂશ્વત કે લઈ લઈએ, કંઈ કશું થાય છે. પણ ખરેખર જોવા જઈએ, જે બહારથી જે સુખી દેખાય ને એ ખરેખર અંદરથી દુઃખી હોય. રોડ પર પેલો જે ભિખારી હોય એ કદાચ રાતે સરસ ઊંઘી જતો હોય સુખેથી, અને અંદર મહેલમાં રહેનારો દુઃખી હોય. આ વસ્તુઓ બધી જ જે છે ને એ આંતરિક મનની સ્થિતિ છે, સુખી થવું અને દુઃખી થવું. કેમ કે કોઈની સરખામણીના તમે દુઃખી છો, કોઈની સરખામણીના તમે સુખી છો. બધા સરખામણી જ કરતા હોય છે ને. પણ અલ્ટિમેટલી આજે ગીતામાં જે સંદેશ લખેલો છે, તમારે કર્મ કરવાનું છે, કર્મ સિવાય બીજો કોઈ આશય છે નહીં. આ જે છે ને કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરે સો તસ ફલ ચાખા, એ તમારે કર્મમાં જે કંઈ નક્કી છે થવાનું છે, જે લખેલું છે કર્મના કાયદામાં, એમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ નહીં થાય. એ જે તે સમયે, જે તે પરિસ્થિતિમાં, જેવા સંજોગોમાં, જેવા પરિબળો સાથે તમે જે કામ કર્યું એ કામનું રિઝલ્ટ તમને મળશે. સારું મળશે, ખરાબ મળશે. કેમ કે પરિસ્થિતિ કેવું સાનુકૂળ હશે તો તમને રિઝલ્ટ સારું મળે, પણ પરિસ્થિતિ પ્રતિકૂળ હોય તો ના પણ મળે. એટલે જે કંઈ કર્મ કરો છો ને એની એક્સપેક્ટેશન જે રાખીએ ને આપણે કે ભાઈ હું કદાચ આ કામ કરવા જાઉં છું અને આ કામ કરીશ તો મને પુણ્ય મળશે, એ વિચારીને જો કામ કરીશું તો એ ખોટું. મારું સારું જ થશે એ એક્સપેક્ટેશનથી જો કામ કરવા ગયા તો નહીં થાય. અને એક્સપેક્ટેશન સિવાય કામ કરશો અને એમાં જે ફળ મળશે ને તો એનો આનંદ જબરજસ્ત હશે. અને એક્સપેક્ટેશન રાખીને જો ફળ નહીં મળે તો એની નિરાશા ડેન્જર હશે. આ બે વસ્તુ સમજવા જેવી છે. આપણે બધા શું છે કે એ અપેક્ષાઓ છે ને એનાથી ઘેરાયેલા છે. આ હ્યુમન નેચર એવું છે કે આપણને અમુક એક્સપેક્ટેશન કેવું કે બાય ડિફોલ્ટ છે કે હું પોતે અંદર આવી ગયો કે એક્સપેક્ટેશન બંધાય. પણ તમે એટલા બધા લાગણીવશ એવા ના થઈ જાઓ કે તમને એ નથી ને તો દુઃખ થશે. થોડો ટાઈમ સુધી આ જે હ્યુમન નેચર છે, આપણો માનવીય સ્વભાવ છે, ઇમોશન્સ જે હોય ને એને લીધે આપણે થોડા ડગમગી જઈએ, પણ એ વસ્તુ ના થાય એની માટે આ વાંચવું જરૂરી છે, અભ્યાસ તમારે કરવો જરૂરી છે. બાકી બધા ટોપિક કે જે છે એ અલગ અલગ આપતા હતા, પણ આ એટલા માટે સજેસ્ટ કર્યો છે કે અત્યારની પેઢી માટે છે ને જરૂરી છે. કેમ કે આ તરત એક્સપેક્ટ કરી દે છે. સાહેબે જે કહ્યું હતું ને, ફળની આશા તરત રાખે, ભાઈ મેં આ કરું મને આ તરત મળી જવું જોઈએ, પણ એવું નથી ભાઈ. એ તમારે ટાઈમ લાગશે, લાગશે ને લાગશે જ. ત્રણ કર્મ યાદ રાખવાના: ક્રિયમાણ, સંચિત અને પ્રારબ્ધ. આપણે જે ભોગવી રહ્યા છે ને બધું, એ સંચિતમાં જમા થયેલું હશે, એ પતશે ને એટલે આપણો વારો આવશે. અઘરું છે, પણ એ વિચારવાની જરૂર નથી. તમારે પોઝિટિવલી સંસ્થાને અનુરૂપ સારું કામ કર્યા કરો. ઇવન ઘર હોય, તમારો સમાજ હોય, ખરેખર આપણું જે સર્જન છે ને એ કોઈના ભલા માટે, મદદ માટે છે કે તમે કઈ રીતે કોઈને મદદરૂપ થઈ શકો, એ જીવનમાં એક ધ્યેય રાખજો. અને બીજું કે કોઈની આંતરડી કકડે નહીં તમારા લીધે, એ ખાસ ધ્યાન રાખો. કેમ કે જાણે અજાણે અમુક વાર ભૂલ થઈ જતી હોય છે, એ રેક્ટિફાઈ ના થાય, એ પછી એ જે આવ્યું એ ફળ ભોગવે છૂટકો. એ હસતા મોડે કરો કે રડતા મોડે. અમુક વાર નહીં જોતા બે ત્રણ વર્ષથી કોઈ ખાટલામાં હોય, લકવો થઈ ગયેલો હોય, પણ એ તમે ગમે તેટલું કરો, હવે એનું પ્રારબ્ધ જે લખાઈને આવેલો છે કે એને એ ભોગવવાનું છે એટલા સમય સુધી, તે ભોગવશે. અને એના પછી એના પાછલા જે જન્મોના જે સંચિત કર્મના જમા હશે એટલે પછી મરી જશે, ફરી પાછો પુનર્જન્મ થશે. આ જન્મ મરણનું ચક્કર ચાલ્યા જ કરશે. એમાંથી બહાર નીકળવા માટે તમારે સારું કામ કરતું રહેવાનું, સારી રીતે, કોઈને દુઃખી કરીને નહીં. છે બીજું કશું તમારે પૂછવું છે? કેમ કે હું અહીં સમાપ્ત કરું છું. એટલે જે કામ કરશો એ તમારે ભોગવવું તો પડશે.
वो छोटे थे एक पिक्चर देखी थी सन्यासी, उसमें गाना भी था कोई गीता वाला, कर्म करते रहो, कर्म क्या किसी को आता है वो गाना? कर्म कर,
कौन से इसमें है?
कर्म किए जा फल की चिंता
हाँ, फल की चिंता मत करे इंसान, जैसे कर्म करेगा वैसे फल देगा भगवान।
हाँ हाँ, बस बस वही है, वो है, કર્મ કરે છે.
આ વખતે ઘણા બધા એક્ઝામ્પલ, સ્ટોરી, ટ્રુ સ્ટોરી બધું કર્યું, ઇન્ટરેસ્ટિંગ લાગે.
અને થાય છે સાહેબ, આ શું છે તમે જોયા કરજો કે આ ચક્રવ્યૂહ એવો છે ને, કંઈકનું કંઈક થતું હોય છે. કોઈ માણસ દુઃખી નહીં કરતો, હવે એ નિમિત્ત બની જાય. સમય અને પરિસ્થિતિ પર બધું આધીન રહે છે.
ટૂંકમાં એટલું સમજણ પડી કે આપણે એવું કામ કરવું જોઈએ જેનાથી કોઈ બીજાને તકલીફ ના પડવી જોઈએ, કે આપણે સારું જ કામ કરવું જોઈએ. એવું કદાચ આપણાથી જાણ્યા જાણે થઈ તો જાય જ, પણ ધ્યાન રાખવું જોઈએ આપણને ખબર હોય ત્યાં સુધી કોઈને તકલીફ ના પડવી.
હા, મેં તમને જે એક્ઝામ્પલ એક આપ્યું ને કે આજે હું મારી જગ્યાએ કામ કરું છું, બરાબર? હવે મારી જોડે જે વ્યક્તિ છે એ રોજ ડ્રિંક લઈને આવે, હું કામ એનું ખરાબ છે તે છતાંય જો હું એને સપોર્ટ કરું તો એ કામ મારા માટે સારું નહીં.
હા,
એ જે કામ કર્યું એ ઓવરઓલ જોવા જોઈએ તો એ ખરાબ છે, એને મારે સજા આપવી જ પડે. એ પ્રમાણે હું એને જે સેફ કરું એ ના ચાલે.
આપણને ખબર હોય તો એને શીખવાડવું જોઈએ.
શીખવાડવું છે કે આઈધર એને કે ભાઈ આ ના કરીશ, પણ રિપીટેડલી જો થતું હોય તો તમારે એક્શન કે લેવા પડે. એની માટે તમે ખરાબ કર્યું છે એવું નથી, એ તમે સારું, એ એને ભલે તકલીફ પડી, એ એને ભલે તકલીફ પડી, કેમ કે તમે એમને સમજાયા હતા છતાં પણ આ કરે,
તો કોઈને તકલીફ પડે એનાથી તો પછી ખોટું.
એ એનું તો બગાડે છે, ઘરનું પણ બગાડે છે વાતાવરણ. એ ખરાબ કર્મ ના કહેવાય.
બટ મેં એવું સાંભળેલું છે કે માતા પિતાનો કર્મો એમની સંતાનોને ભોગવવા પડે. So is it true or just માન્યતા છે?
ના ના ના, આમાં આજે મેં કહ્યું બરોબર, તું જ્યારે વાંચીશ આ વસ્તુ, ગીતા, બાઇબલ, કુરાન, વોટેવર, તો તારું તથ્ય જુદું હશે, જેણે લખી છે એનું જુદું હશે. એટલે મા બાપે જે કરેલા કર્મો એ ભોગવવા પડે જરૂર નથી તારે ભોગવવા પડે, કદાચ તારા સંતાન થાય એમને ભોગવવા પડે. અલ્ટિમેટલી જો એમણે જે પ્રમાણેના કર્યા હશે કામ, એ ભોગવવું તો પડશે જ. પણ આજે મને દેખાય છે કે આ મારી જોડે જે કામ કરે છે એ ખરાબ કરે છે, મારી દ્રષ્ટિએ ખરાબ કરે છે, સંસ્થાની દ્રષ્ટિએ ખરાબ કરે છે, સોસાયટીની દ્રષ્ટિએ ખરાબ કરે છે, તે છતાંય હું નથી કહી શકતો એને, તો પછી એના લીધે મારે ભોગવવું પડશે.
ટૂંકમાં જો એક જ વાત કરીએ તો કરેલા કર્મોનું ફળ ભોગવવું પડે, પડે અને પડે જ. એક જ વાક્યમાં સમજીએ તો આ એક સારાંશ હતો કે ગમે ત્યારે વર્ષો પછી, પહેલાં, અત્યારે પણ કરેલા કર્મોનું ફળ તમારે ભોગવવું પડે જ. એ કરેલા સારા કર્મો હોય કે ખરાબ કર્મો હોય, બધાનું ફળ તમારે ભોગવવું પડે, પડે અને પડે જ.
ખરાબ.
એમાં જે તમે એક્સપ્લેન ડિટેલમાં કર્યું છે એ બહુ જ ફાઇન લાગ્યું છે અને આજે તમે ઉદાહરણ આપ્યા એ એક્ઝેક્ટલી એના રિલેટેડમાં બહુ જ સારી જાણકારી મળી છે.
Thank you. કોઈનો હાથ પકડીને ઉપર લાવો, એક જ આશય, કોઈનો હાથ પકડીને ઉપર લાવો, પગ ના ખેંચશો, પગ ના ખેંચશો.